જય સ્વામિનારાયણ. આજે તારીખ 17/2/2025 અને સોમવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા મેલકોટા તીર્થ સ્થાને પહોંચી છે. મેલકોટા એ કર્ણાટક રાજ્યનું પાટનગર જે બેંગ્લોર, એનાથી 156 કિલોમીટર તથા મૈસૂરથી 48 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. કર્ણાટક રાજ્યના માંડ્યા જિલ્લામાં પાંડવપુરા તાલુકામાં આવેલું આ પવિત્ર તીર્થસ્થાન છે. અહીંયાની સાંસ્કૃતિક વિરાસત એ જોવાલાયક છે. તો અમે ત્યાં એક ધર્મશાળામાં ઉતારો કરી, રાત્રિ મુકામ કરી અને બીજે દિવસે સવારે ઓટોના માધ્યમથી આ મેલકોટા તીર્થના જે જે પવિત્ર સ્થાનો છે એના દર્શનાર્થે નીકળ્યા. તો એમાં અમે સૌ પ્રથમ કર્ણાટકની કહેતા કન્નડ ભાષામાં જેને અક્કા તંગી કોલા કહેવામાં આવે છે, તો અક્કા કહેતા મોટી, તંગી કહેતા નાની અને કોલા કહેતા તળાવ, એટલે નાની મોટી બેનના તળાવ તરીકે આ સ્થાનને ઓળખવામાં આવે છે. તમે બે તળાવ બાજુ બાજુમાં જોઈ રહ્યા છો. એમાં મોટી બેનનું બનાવેલું જે તળાવ છે, તો એ તળાવને કિનારે બેસી અને અમે સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. આ તળાવની અંદર સ્નાનનો નિષેધ છે, માત્ર એનો જળ પીવાના ઉપયોગમાં જ લેવામાં આવે છે. તો હાથમાં જળ લઈ અને બધા બહેનો સંકલ્પ મૂકી રહ્યા છે. બંને તળાવ બિલકુલ બાજુ બાજુમાં છે અને સરસ મજાના પાક્કા પથ્થરોથી બાંધવામાં આવ્યા છે. ચારેય બાજુ સુંદર મજાના પગથિયા છે. તો આ તળાવનો જો આપણે ઇતિહાસ જોઈએ તો એનો ઇતિહાસ એવો છે કે આ મેલકોટા શહેરની અંદર પૂર્વે એક રાજા થયા. તો આ રાજાને બે રાજકન્યાઓ હતી. એમાં મોટી જે રાજકુમારી હતા તો એ ભગવાનને વિશે અતિશય પ્રીતિવાળા, ધાર્મિક વૃત્તિના હતા, ભક્તિભાવનાથી ભરેલા, હંમેશને માટે ધાર્મિક કાર્યો કરતા, સાધુ સંતો વગેરેને આદર આપતા, ભગવાનને વિશે પણ ખૂબ જેને ભાવ હતો. તો એને એક વખત એવો વિચાર થયો કે આવા રાજકુળની અંદર જ્યારે મને જન્મ મળ્યો છે, સંપત્તિ અઢળક છે, કોઈ મને સત્કાર્યોની ના પાડતું નથી, તો મારે એક કામ કરવું છે કે મારું જે શહેર મેલકોટા એ પર્વતીય પ્રાંતની અંદર આવેલું છે અને અહીંયા ભગવાન સંપત નારાયણનું, જેને ચિલ્લુવ નારાયણ તરીકે ત્યાં ઓળખવામાં આવે છે, એનું સુંદર મંદિર છે.
ચોમાસાની અંદર વરસાદ પડે ત્યારે તળાવ વગેરેમાં પાણી ભરાયા હોય તો એનો ઉપયોગ બધાએ ખાસ કરીને કરતા હોય અને પર્વતીય પ્રાંતમાં થોડી પાણીની તંગી પણ હોય એવું વિચારી અને એણે પોતાના પિતા રાજાને વાત કરી કે મારે એક સરસ મજાનું તળાવ બંધાવવું છે. એટલે રાજાએ હા પાડી અને સરસ મજાનું એક તળાવ તૈયાર કરાવી પાક્કા પથ્થરથી બંધાવ્યું અને ચોમાસું હોય ત્યારે આ તળાવ પવિત્ર નિર્મળ વરસાદના જળથી ભરાઈ જાય અને આ તળાવમાંથી જ જળ ભરી અને ભગવાન સંપત નારાયણને અભિષેક કરવામાં આવે. એના થાળ વગેરે માટે પણ આ જળનો ઉપયોગ કરવામાં આવે. તમામ નગરવાસીઓ પણ અતિશય પ્રસન્ન થયા અને સહજ છે કે સારું કાર્ય કરે એની સમાજમાં પ્રશંસા પણ થતી હોય. તો એ ન્યાયે નગરની અંદર આ મોટી રાજકુમારીની ખૂબ જ પ્રશંસા થવા લાગી. પણ યાદ રાખો કે આ રાજકુમારીએ જગતમાં પોતાની વાહવાહ થાય, પ્રશંસાને વખાણ થાય એટલા માટે આ તળાવ બંધાવ્યું નહોતું. એણે તો ભગવાનની સેવામાં આ તળાવનું જળ ઉપયોગમાં આવે એવા ઈશકથી જ આ સરોવર બંધાવેલું. એના હૃદયની અંદર કોઈ રાગ દ્વેષ વગેરે હતું નહીં. તો ચારેય બાજુ જ્યારે એની વાહવાહ થવા માંડી, સરોવર આખું જળથી ભરાયેલું હોય અને ચોમાસામાં ભરાય તો આખું વરસ સરોવરમાંથી જળ ખૂટે નહીં, જળ દૂષિત થાય નહીં, આ સરોવરની અંદર લીલ વગેરે પણ વળે નહીં. નહીંતર નિયમ પ્રમાણે ભરેલા પાણીમાં લીલ થતી હોય છે, પણ આવું કંઈ થતું નહોતું. એટલે લોકો આ રાજકુમારીની ભક્તિ ભાવનાથી પણ ખૂબ જ પ્રસન્ન થયા અને આ પ્રશંસા નાની રાજકુમારીને કાને પડી. એટલે આ રાજકુમારી થોડીક મોજ શોખ એમાં વધારે રુચિવાળી હતી. દ્રવ્ય તો બંને પાસે સરખું જ હોય. તો એના મનમાં એમ થયું કે મારી મોટી બહેનના વખાણ થાય છે તો હું પણ પડખે જ એક એવું સરોવર બનાવું કે જેથી કરીને લોકો મારી પણ પ્રશંસા કરે. એટલે એને કોઈ ભગવાનને રાજી કરવાનો ઈશક નહોતો, પણ એને માત્ર ને માત્ર લોકમાં પોતાની પ્રશંસા થાય અને પોતાની મોટી બહેનની પ્રશંસા ઓછી થાય, કારણ કે એના પ્રત્યે એને ઈર્ષ્યાભાવ જાગેલો. અને એટલા માટે એણે પોતાના પિતાને વાત કરી કે પિતાજી, મોટી બહેને જે સરોવર બંધાવ્યું એની બાજુમાં જ મારે પણ એક સરસ મજાનું એવું જ તળાવ બંધાવવું છે. એટલે રાજાએ કહ્યું કે બાજુ બાજુમાં બે તળાવનો કોઈ મતલબ નથી અને એક તળાવ કાફી છે. એમાં જળ ઘણું બધું ભરાયેલું રહે છે, લોકોને કામમાં લાગે છે, ભગવાનને કામમાં લાગે છે અને જગ્યા ઓછી, આટલું નાનું નગર, એમાં બબે સરોવરની કાંઈ જરૂર નથી.
ગામના લોકોને પણ પૂછવામાં આવ્યું તો ગામના લોકોએ પણ એ જ રીતે વાત કરી. તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે ભૂદેવ છે એ સરસ મજાનો ઘડો લઈ અને માંજી અને ભગવાન સંપત નારાયણના અભિષેક માટે જળ ભરવા આવ્યા છે. અહીંયાનો કાયમનો એવો નિયમ છે કે સરસ રીતે ગાળી અને ભગવાનને માટે આ ભૂદેવ જળ ભરી અને લઈ જાય. અભિષેક, થાળ, આ બધું જ એમાંથી થાય છે. તો તમે એ જોઈ રહ્યા છો. તો આ રીતે રાજાએ ના પાડી. પ્રજાજનોને પૂછ્યું તો એમણે પણ કહ્યું કે તળાવ ઘણું મોટું છે અને પાણીથી ભરેલું રહે છે, એટલે હવે પાણીની તંગી પડતી નથી, તો બીજા સરોવરની કાંઈ જરૂર નથી. પણ છતાંય આના હૃદયમાં તો ઈર્ષ્યાની આગ સળગતી, એટલે નાની રાજકુમારીએ કહ્યું કે નહીં, ગમે તે થાય, બાકી મારે તો તળાવ બંધાવવું જ છે. મોટીની પ્રશંસા થાય અને કોઈ મારા વખાણ ન કરે એ મને ગમતી વાત નથી. એટલે એના હૃદયમાં પૂરેપૂરો ઈર્ષ્યા ભાવ હતો. અને આ રાજકુમારીએ બહુ હઠાગ્રહ કર્યો એટલે રાજાએ તરત જ હા પાડી અને બરોબર બાજુમાં જ જેવું મોટી રાજકુમારીએ તળાવ બંધાવેલું એવું જ આ નાની રાજકુમારીએ પણ ખોદકામ શરૂ કરાવ્યું. સમયાંતરે તળાવ પૂર્ણ થયું. જે રીતે પાકા પથ્થરથી મોટીએ બંધાવેલું એ જ રીતે એના જેટલી જ લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ વગેરે કરાવી. એ જ રીતે એ તળાવને પાકા પથ્થરથી પગથિયાઓ વગેરે કરી અને બંધાવવામાં આવ્યું. તળાવ તૈયાર થઈ ગયું. સમય જતાં ચોમાસું આવ્યું અને સરસ રીતે ધોધમાર વરસાદ પડ્યો. બંને જ તળાવ પાણીથી છલકાઈ ગયા. પણ આશ્ચર્યની વાત એ છે કે મોટી રાજકુમારીએ ભક્તિભાવનાથી જે તળાવ તૈયાર કરેલું એ તળાવની અંદર એકદમ નિર્મળ જળ ભરાયું અને નાની રાજકુમારીએ રાગ, દ્વેષ અને ઈર્ષ્યાના ભાવથી તળાવ બંધાવેલું, પોતાની વાહવા થાય, પોતાની પ્રશંસા થાય, પોતાની મોટી બહેનનું હીણું દેખાય એવા ઈશકથી જે તળાવ બંધાયું એમાં વરસાદનું જ પાણી આવ્યું પણ ડોળું. વિચાર કરો, એક જ પર્વત છે, એક જ પેટાળ છે, બાજુ બાજુમાં તળાવ છે અને બંનેમાં વરસાદનું જ પાણી એક જ સાથે ભેગું થયેલું છે અને એક જ સાથે તળાવ ભરાયેલા છે, પણ છતાંય એની અંદર પાણી ડોળું થયું, કારણ કે નાની રાજકુમારીના મનની વૃત્તિ ડોળી હતી, એની મુરાદ મેલી હતી કે એના વખાણ થાય અને મારા કેમ નહીં. ભગવાનને રાજી કરવાનો એનામાં કોઈ જ ઈશક નહોતો અને એટલા માટે એ તળાવની અંદર જે પાણી ભરાયું એ બિલકુલ દૂષિત. કોઈ પણ વ્યક્તિ જાય તો એને સહેજે સ્નાન કરવું પણ ન ગમે અને પીવા માટે લઈ જવું પણ ન ગમે અને ભગવાન સંપત નારાયણને માટે ઉપયોગમાં આવે જ નહીં એવું ડોળું પાણી ત્યાં ભરાયું. હવે રાજકુમારી વિચારમાં પડે કે એક જ સાથે આ વરસાદ પડે, એક સરખું જ તળાવ, એક સરખો જ ખર્ચો કર્યો અને બે તળાવની વચ્ચે પણ કોઈ ઝાઝા વર્ષોનો ગેપ નથી, છતાંય આનું કારણ શું?
પણ એને એ વાત સમજ્યામાં ન આવી. આપણે આ વાત ઉપરથી એ સમજવાનું છે કે વસ્તુ એકને એક જ છે, પણ ભગવાનને રાજી કરવા માટે જો થાય તો ભગવાનની પ્રશંસા જરૂરથી એના ઉપર ઉતરતી હોય છે. તો આજે વર્ષોના વાણા વાઈ ગયા છતાંય પણ એ જ તળાવનું જે જળ છે, મોટી રાજકુમારીનું બંધાવેલું, એ જ ભગવાનના થાળ માટે વપરાય છે અને એ જ જળને પવિત્ર માનવામાં આવે છે. અને જે પેલું જળ છે એને દૂષિત જળ માનવામાં આવે છે. એટલે એનો ઉપયોગ 200-200 વર્ષના વાણા વાયા છતાંય હજી પણ ક્યારેય ભગવાન ચિલ્લુ નારાયણના અભિષેકમાં કે એના થાળ માટે કોઈએ ઉપયોગ કર્યો નથી. અથવા તો ત્યાંના પૂજારીઓ હોય, પવિત્ર વિપ્રો હોય, તો એમણે પણ ક્યારેય એમાંથી જળનો ઘડો ભર્યો નથી. માટે રાગ દ્વેષથી રહિત અને પવિત્ર ભક્તિ ભાવનાથી ભરેલું જેનું જીવન હોય તો એના ઉપર જ પરમાત્માની પ્રશંસા ઉતરતી હોય છે. તો આ આપણે વાત કરી આ તળાવની. ત્યાર પછી ત્યાંથી અમે આગળ ગયા તો એક બીજું સરોવર જેના તમે દર્શન કરી રહ્યા છો, જેનું નામ છે વેદ પુષ્કરણી સરોવર. તો આ સરોવર પણ નિર્મળ જળથી ભરેલું છે, જેની અંદર તો લોકો સ્નાન વગેરે પણ કરી શકે છે. રામાનુજાચાર્યજીએ આ સરોવરની અંદર સ્નાન કરેલું છે. અહીંયા 12-12 વર્ષ સુધી રામાનુજ સ્વામી રહેલા. તમે ચિત્રમાં બરોબર વચ્ચે રામાનુજાચાર્ય તથા એમની પાછળની જે બધી પરંપરા છે, શિષ્ય પરંપરા જેને અલવારો કહેવામાં આવે, તો એના પથ્થરની અંદર કોતરેલા ચિત્રો છે, એના તમે દર્શન કરી રહ્યા છો. ભગવાનના આયુધો છે, તિલક છે. વૈષ્ણવો આ રીતનું જે પોળું તિલક કરે એના પણ તમને દર્શન થાય છે. નીચે ખાડામાં જે તમને પાદુકા કહેતા ચરણારવિંદ દેખાય છે. તો એવું કહેવાય છે કે આ ભગવાન દત્તાત્રેય અહીંયા આવેલા, તો આ દત્તનારાયણની પાદુકા છે. તો કોઈ એવું પણ કહે છે કે આ પાદુકા શ્રીમદ રામાનુજાચાર્યજીની છે. તો એ પથ્થરની અંદર કોતરેલી પાદુકા છે, એના અમે દર્શન કરી અને આ વેદ પુષ્કરણી સરોવરની અંદર સ્નાનનો સંકલ્પ મૂકી અને બધાએ જળ માથે ચડાવ્યું છે. શાસ્ત્રોની અંદર પણ આ સરોવરનું વેદ પુષ્કરણીનું નામ આવે છે. આ સરોવરની અંદર જે સ્નાન કરે, આ સરોવરના જળનું જે પાન કરે, તો એ તમામ પાપમાંથી મુક્ત થાય છે એવું માનવામાં આવે છે. અને એટલા માટે અહીંયા રહેતા બ્રાહ્મણો હોય, તીર્થવાસીઓ હોય, તો એ બધા જ આવી અને સરોવરમાં સ્નાન કરે છે. આમ તો મેલકોટા શહેરમાં સરોવરો ઘણા બધા છે, અને પથરાળ ધરતી એટલે લગભગ બધા પાક્કા પથ્થરથી બાંધેલા સરોવરો નજરે પડે છે. તો આજે તમને મેં બે વાત બતાવી. પહેલી જે વાત બતાવી એ જે અક્કા તંગી કોલા કહેતા નાની મોટી બહેનના જે સરોવરો છે એ, અને આ છે વેદ પુષ્કરણી સરોવર. તો આ વાત તમને બતાવી. આગળની વાત તમને આગળના વિડીયોની અંદર જરૂરથી બતાવીશું. તો આ સાથે અત્યારે બધાયને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.